ખાસ મનાય છે કે જે વલસાડમાં જીત મેળવે તે દેશમાં સરકાર બનાવે અને એટલા જ માટે કોંગ્રેસ ગુજરાતમાં પ્રચારના શ્રી ગણેશ વલસાડ બેઠક પરથી જ કરી રહ્યું છે. આજે કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી વલસાડના ધરમપુર ખાતે એક જનસભાને સંબોધન કરવાના છે. ત્યાં પણ તૈયારી કરવામાં આવી રહી છે. અગિયાર વાગે આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. કેવો છે ત્યાંનો માહોલ, મનીષ જણાવશે. જી મનીષ.
જી બિલકુલ, વાત કરીએ તો કોંગ્રેસના સ્ટાર પ્રચારક પ્રિયંકા ગાંધી છે તે આજે વલસાડ લોકસભા બેઠક પર પ્રચાર કરવા માટે આવવાના છે. ત્યારે વહેલી સવારથી જે જનમેદની છે તે અહીં ઉમટી પડી છે. જોઈ શકાય છે કે ચાલીસ હજારને આસપાસ જે લોકો છે તે આવવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારે યુવાઓ પણ અત્યારે આવી પહોંચ્યા છે. શું કહેશો, કોણ કોણ આવી રહ્યું છે આજે?
પ્રિયંકા ગાંધી.
શા માટે આવી રહ્યા છે કે ખબર છે તમને?
એ ચુનાવ પ્રચાર માટે અનંતભાઈને સપોર્ટ એમના એના માટે.
તો અહીંયા આનંદભાઈને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
અહીંયા તો સારો મળી રહ્યો છે.
આનંદભાઈએ કામ કર્યા છે ખરા?
હા, અનંતભાઈ તો આવે જ છે કામ કરવા માટે.
જોઈ શકાય છે અત્યારે જે પ્રિયંકા ગાંધી જે રીતના સુરત એરપોર્ટ પર સૌપ્રથમ આવવાના છે, ત્યારબાદ તેમનો જે કાર્યક્રમ હતો તે હેલિકોપ્ટર મારફતે અહીંયા આવવાના હતા, પરંતુ કોઈ કારણસર તે હેલિકોપ્ટરનો જે જે પરમિશન હતી તે નહીં મળવાના કારણે તે હવે બાય રોડ સુરતથી વલસાડ ખાતે અહીંયા ધરમપુર આવવાના છે. ત્યારે જે જનમેદની છે તે ઉમટવાનું શરૂ થઈ ગયું છે. અન્ય સાથે વાત કરો, શું કહેશો, કોણ આવે છે?
પ્રિયંકા ગાંધી.
તો બિલકુલ ટૂંક સમયમાં જ હવે છે તે પ્રિયંકા ગાંધી છે તે અત્યારે આ ધરમપુરમાં આવી પહોંચશે અને એક મોટી જનસભા છે તે સંબોધશે, જેને લઈને જે લોકોની ભીડ છે તે આવવાની શરૂઆત થઈ ગઈ છે. જી.
આભાર મનીષ તમામ વિગતો માટે.